આજનું રાશિફળ વીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર તમામ રાશિ ના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી આપનું સ્વાગત છે જો આપને ગમે તો લાઈક કરો તમારા મિત્રો ને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો મેષ રાશિફળ તમારો ઝઘડાખોર સ્વભાવ અંકુશ માં રાખો કેમ કે તેનાથી તમારા સંબંધો પર કાયમી અસર પડી શકે છે મોકળાશ કર્યું મન અને કોઈના પણ પ્રત્યે પૂર્વગ્રહ ત્યજીને તમે તેમાંથી બહાર આવી શકો છો લાંબા ગાળાના કોઈ પણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો પ્રિય પાત્ર સાથે ઝઘડો કરાવે એવા મુદ્દાઓ ટાળવા તમારી માટે શ્રેષ્ઠ રહેશે સાક્ષ અપીલ વાંચિત ફળ આપશે આજે તમારા કામની સરાહના થશે મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે આજે તમે તમારા જીવનસાથી પ્રેમ માં ફરીથી પડશો ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયાસો વિવેક બુદ્ધિ તથા સમજદારી તમને સફળતા ની ગેરંટી આપે છે આજે ઘર થી નીકળતા પહેલા વડીલો નું લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમે માનો કે ન માનો પણ તમને કોઈક બહુ જ જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે વખાણ થાય એવા જે કરો તમારી શાખમાં વધારો કરે સાથ વગર તમને ખાલી ખાલી લાગશે તમારા બહાનામાં રસ નહીં પડે તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો તમે ખાલી સમયમાં મૂવી જોઈ શકો છો તમને આ ફિલ્મ ગમશે નહીં અને તમને લાગશે કે તમે તમારો કિંમતી સમય નો બગાડ કર્યો છે તમારા જીવના આજે તમારા વ્યસ્ત સમયપત્રકને ને કારણે તેનું કશું જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનું અનગમો વ્યક્ત કરશે ઉપાય કાળા રોટી બ્રેડ ખવડાવી સમૃદ્ધ બનાવો મિથુન રાશિ પર પરિવાર ના તબીબી ખર્ચ માં વધરાની શક્યતા નકારી શકાય નહીં તમારી આર્થિક સ્થિતિ સુધરશે આમ છતાં નાના ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે મહેમાનોની સંગત માણવા માટે અદભુત દિવસ તમારા સગા સંબંધીઓ સાથે કોઈ ખાસ યોજના ઘડો તેઓ પણ આ બાબત નહીં તમારા કામ ને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં આજે કોઈ ને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂર ના સંબંધી ની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે પણ લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે ઉપાય કાગડાઓ શનિ દ્વારા શાસિત ને પકોડા ખવડાવો અને ખુશી તથા સ્વસ્થ રહો કર્ક રાશિફળ તમારા સ્વાસ્થ્ય અંગે ચિંતા કરવાનું છોડો બીમારી સામે તે શક્તિશાળી શસ્ત્ર છે તમારો યોગ્ય અભિગમ અયોગ્ય અભિગમ ને પરાસ્ત કરશે જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી તો ઘરના કોઈ મોટા સંચિત કરવાની સલાહ લો પારિવારિક તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું વાપી જાય છે સ્લેક્સ અપીલ વાંચિત ફળ આપશે તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસ પર ફાયદો કરાવશે તમારા જીવન તમારી સાથે આટલા સારા ક્યારે નહોતા તમને આજે તમારા જીવનમાં ના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય માટે જમતા સમયે તાંબા ના ચમચ અને જો થઈ શકે તો સોના ના ચમચ નો ઉપયોગ કરો સિંહ રાશિ પર તમારા માં ના કેટલાક ને આજે મહત્વના નિર્ણયો લેવાની ફરજ પડશે જે તમને તાણગ્રસ્ત અને ઉદ્દીપ કરી મૂકશે આર્થિક સ્થિતિને કારણે કેટલાક મહત્વના કાર્યો અટકી પડશે તમારી બનાવવા માટે દિવસના કોઈ જૂના મિત્રની મુલાકાત લો તમે તમારા બાળપણના સુનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો મતભેદો ને કારણે અંગત સંબંધો તૂટી શકે છે આ તે સારા દિવસોમાંનો નો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મુકશે

તમારી હાલત તથા તમારી જરૂરિયાત સમજતા હોય તેવા નિકટના મિત્રો સાથે બહાર જા રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન હતાશ કરશે તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો જોકે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કઈ નહીં તમારા જીવનસાથીની તબિયતને કારણે આજે હેઠળ એવી શક્યતા છે ઉપાય પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામ નો અભ્યાસ કરો તુલા રાશિ પર શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે તાકેલા મહેસૂસ કરશો થોડો આરંભ તથા આહાર તમારી ઉર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે કોઈ ઘણી મુશ્કેલીઓને મિત્રો થી અમુક વેપારીઓ સ્વચ્છ રહો અને નવા મૂડીરોકાણ ના મોરચે તમારા નિર્ણયો જાતે લો તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો દિવાસ વખત જોવાથી તમારી પડતી થશે તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા તમારામાંના પ્રચન આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો તમારું જીવનસાથી આજ તમને વખાણશે તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવી સરતી પડશે ઉપાય આ મંત્રનો જાપ કરો ઓમ સૂર્યનારાયણાય નમો નમઃ વૃશ્ચિક રાશિ પર તમારું સ્મિત હતાશા સામે સંકટ મોચક જેવું કામ કરશે જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવામાં સમસ્યાઓ આવી શકે છે પરિવારના સભ્યો સહકાર આપશે પણ તેમની માગો પણ વધુ હશે પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને મળશે તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યવસાયિક શક્તિનો ઉપયોગ કરો તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કવત કામે લગાડો આજે સામાજિક મિલન મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે સમય હશે આજની સાંજ સાંજ તમારા સાથે જીવનની સૌથી યાદગાર બની રહેશે ઉપાય શાંતિપૂર્ણ જીવન માટે પોતાના ઈષ્ટને દરરોજ પીળા ફૂલ અર્પણ કરો ધન રાશિ પર તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરો એવી શક્યતા છે માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે પરંતુ સંબંધો જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમય તમને રાહત તથા હળવાશ આપશે પ્રિય પાત્ર વિના સમય પસાર કરવામાં મુશ્કેલી સર્જાશે અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાવ તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા તે મુલતવી રહેશે તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે જે સરવાળે તમને હતાશ કરી મૂકશે ઉપાય જરૂરત માં કોઈની મદદ કરો અને પોતાની વિત્તીય સ્થિતિમાં નિરંતર વૃદ્ધિ માટે પોતાનો સમય ઉર્જા અને અન્ય ભાવનાત્મક તથા બૌદ્ધિક સંસાધનો શેર કરો મકર રાશિ પર કામ નુંબાણ તથા ઘરમાં તકલીફ આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે નવો પ્રણય સંબંધ બંધાવવાની પ્રબળ શક્યતા છે પણ અંગત તથા ગોપનીય હોય એવી માહિતી છતી ન કરતા તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો સમયની ની સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો ઉપાય સારા સ્વાસ્થ્ય માટે ગરીબ અને જરૂરથી છાત્રો પેન પેન્સિલ નોટબુક ઇત્યાદી સ્ટેશનરી જેવી વસ્તુઓ વિતરિત કરો કુંભ રાશિ પર તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવવું આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે મગજ એ તમારા જીવનનો પ્રવેશ દ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ ફેલાવે છે માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે પરંતુ સંબંધો માં મજબૂતી આવશે તમારા પ્રિય પાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ છેડવાનું ટાળવું જોઈએ કોઈ પિકનિક મુલાકાત લઈ તમે તમારું શકો છો વ્યાવસાયિક મોરચે જવાબદારી માં વધારો થવાની શક્યતા છે ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો ઉપાય સારું વિત્તીય જીવન સાચવવા માટે ચાંદી અને થોડાક બાસમતી ચાવલ નોકર મૂકો મીન રાશિ પર તમારી સાચી ક્ષમતાને જાણો કેમ કે તમે દ્રઢતા નહીં પણ ઈચ્છા શક્તિ પાછળ પડો છો તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો એ વિચારો તમને આર્થિક લાભ આપશે તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે તમે તમારા પ્રિય મળશો તેનાથી તમારા મગજ ને બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર બાબત સાબિત થશે આજે તમે નવા તરબતર હશો તથા પ્રવૃત્તિ ની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતા અનેક ગણો વધારે લાભ અપાવશે તમે તમારા જીવનસાથીના પ્રેમ ને હતા આજનો દિવસ તમને તમારા જીવનસાથી નો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે ઉપાય ખુશી અને આશીર્વાદ થી ભરેલા કુટુંબ જીવન માટે શ્રી લક્ષ્મી નારાયણ મંદિર માં પ્રસાદ ચઢાવો અને ખાદ્ય ઉત્પાદો ને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો